તો મહુવામાં સ્વામિનારાયણ મંદિરનો વિવાદ સામે આવ્યો છે. તો એક તરફ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની તડામાર તૈયારીઓ ચાલી રહી છે, જ્યારે બીજી તરફ જૂના મંદિરમાંથી મૂર્તિ રાતોરાત હટાવી લેતા હરિભક્તોની લાગણી દુભાઈ છે. ત્યારે આ સમગ્ર મામલો પોલીસ સ્ટેશનમાં પહોંચી ગયો છે. ત્યારે ત્રણ સંતો સામે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે. ત્યારે નારાજ હરિભક્તોએ જૂના સ્વામિનારાયણ મંદિરથી કેબિન ચોક, વાસી તળાવ, ગાંધીબાગ રોડ અને છેલ્લે સુથાર જ્ઞાતિની વાડી સુધી રેલી યોજી ઉગ્ર વિરોધ કર્યો હતો. તો સાધુના વેશમાં ચોર એવા સ્લોગન સાથે નારેબાજી પણ કરવામાં આવી હતી.
કોઈ પણ સ્થાનિક હરિભક્તોની લાગણીને, શ્રદ્ધાને વિશ્વાસમાં લીધા વગર આ અપકૃત્ય તેમણે કર્યું છે. એ અપકૃત્યનો અમે હરિભક્તો બધા વિરોધ કરીએ છીએ અને અમે ખૂબ જ દુઃખ અને લાગણી વ્યક્ત કરીએ છીએ કે મૂળ સ્વામીના મંદિરમાં એકસો પંચ્યાસી છ્યાસી વર્ષનું આ મંદિર જૂનું હતું, એમાં સ્થાનિક હરિભક્તોને કોઈ પણ લાગણીને સમજ્યા વગર પોતાના સ્વાર્થ ખાતર જે નવું મંદિર બનાવી છે ત્યાંથી અહીંથી મૂર્તિ રાતોરાત ખસેડી છે અને લોકોની લાગણી દુભાણી છે. તો એના વિરોધમાં અવાજ વ્યક્ત કરવા માટે અને પુનઃ મૂર્તિ મૂળ મંદિરમાં એ સ્થાપિત કરવાના હેતુસર અમે બધા હરિભક્તો આજે રેલી સ્વરૂપે ભેગા થયા છીએ.
મહુવાની અંદર જૂના સ્વામિનારાયણ મંદિરમાંથી સરદારવાડા નિત્યસ્વરૂપ સ્વામીના મંડળ અને એના સંતોએ ભગવાનની મૂર્તિઓ રાતોરાત હટાવી લીધી એના વિરોધમાં અને મંદિરની અંદર ભગવાનની મૂર્તિઓ પાછી આવે એ માંગણી સાથે અત્યારે મહુવા જૂના સ્વામિનારાયણ મંદિર ખારગેટથી રેલીનું આયોજન થયેલું છે. અને જ્યાં સુધી ભગવાનની મૂર્તિઓ નિજ મંદિરમાં પાછી નહીં આવે, મંદિરની દિવાલ હટાવી અને ભગવાનનું મંદિર ખુલ્લું કરવામાં નહીં આવે, ત્યાં સુધી અમારી આ લડત ચાલુ રહેશે.